નમસ્કાર વાલા પેન્શન ધારકો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે સોળ છ બે હજાર પચીસ. તો આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરોનું અટવાયેલું પેન્શન આ તારીખે આવશે સીધું ખાતામાં. તો મિત્રો, પેન્શનરો માટે પંદર અને ત્રીસ એટલે કે ત્રણને ત્રીસ કલાકે જ આવ્યા છે એક મોટા અને ખાસ સમાચાર, જેની વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો મોંઘવારી ભથ્થું, કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને ફરીથી કોવિડ નાઇન્ટીન મહામારી દરમિયાન અઢાર મહિનાથી બંધ કરાયેલા મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત યાદ આવી રહ્યા છે. તો હાલમાં કર્મચારીઓનો સૌથી મોટો પ્રશ્ન એ છે કે તેમને પાંચ વર્ષથી અટવાયેલા અઢાર મહિનાના બાકી મોંઘવારી ભથ્થા ક્યારે મળશે? તો મિત્રો, જે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે જે અઢાર મહિનાનું જે કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાનનું જે મોંઘવારી ભથ્થું બાકી હતું તે વારંવાર યાદ આવી રહ્યા છે. અને હાલમાં કર્મચારીઓ સૌથી મોટો પ્રશ્ન એ છે કે તેમના પાંચ વર્ષથી અટવાયેલા અઢાર મહિનાના બાકી મોંઘવારીના ભથ્થા ક્યારે મળશે મિત્રો? તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો કોવિડ નાઇન્ટીન મહામારી દરમિયાન અઢાર મહિનાથી બંધ કરાયેલા મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતનો લાભ મેળવી શકતા નથી. તો રાષ્ટ્રીય પરિષદ જેસીએમની સ્થાયી સમિતિની ત્રેસઠમી બેઠક દિલ્હીના કેજી માર્ગ ખાતે સિવિલ સર્વિસીસ ઓફિસર્સ ઇન્સ્ટિટ્યૂટ ખાતે યોજાઈ હતી. તો આ દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓને લગતા ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાંથી એક કોવિડ નાઇન્ટીન સમયગાળા દરમિયાન બંધ કરાયેલા અઢાર મહિનાના ડીએડીઆરના બાકી ચૂકવવાનો હતો. તો ચાલો આ વિશે વિગતવાર જાણીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારી પક્ષે ડીએ બાકી રકમ પર પોતાની જૂની માંગણીનો પુનરુચ્ચાર કર્યો છે. તો કર્મચારી પક્ષે ફરી એકવાર સરકાર પાસે માર્ચ બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધીના અઢાર મહિના માટે સ્થિર મોંઘવારી ભથ્થું ચૂકવવાની માંગ કરી છે. તો તેમની દલીલ છે કે લોકડાઉન હોવા છતાં કર્મચારીઓ અને પેન્શનરો બંનેએ રોગચાળા દરમિયાન દેશની સેવા કરી હતી, તેથી તેઓ આ રકમના હકદાર છે. તો આ બાકી ચૂકવણી અંગે કર્મચારીઓમાં સતત અસંતોષ છે મિત્રો.
તો અઢાર મહિનાના ડીએ બાકી હોવા અંગે સરકારનું વલણ શું છે તેની વાત કરીએ તો પોતાના જૂના નિવેદનને દોહરાવતા નાણાં મંત્રાલયે કહ્યું છે કે કોવિડ નાઇન્ટીન મહામારીને કારણે આર્થિક સ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ છે, તો સરકાર દ્વારા ચલાવવામાં આવતી કલ્યાણકારી યોજનાઓનો બોજ નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસ પછી પણ અનુભવાઈ રહ્યો છે. તો આવી સ્થિતિમાં ડીએડીઆર બાકી રકમની ચૂકવણી કરવી શક્ય નથી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ પર પણ ચર્ચા થઈ હતી. તો આ બેઠકમાં આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના અને તેની સંદર્ભ શરતો પર પણ ચર્ચા કરવામાં આવી હતી. તો કર્મચારી પક્ષે વિનંતી કરી હતી કે સરકારે શક્ય તેટલી વહેલી તકે કમિશનના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરવી જોઈએ અને ટીઓઆર જારી કરવો જોઈએ. તો કર્મચારીઓ અપેક્ષા રાખે છે કે આઠમા પગાર પંચની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે અને જો કોઈ વિલંબ થાય છે તો તે બાકી રકમ સાથે પણ ચૂકવવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ ચર્ચા કરીએ તો કર્મચારી વીમા યોજનાનો પ્રસ્તાવ પણ રજૂ કરવામાં આવ્યો હતો. તો આ બેઠકમાં બીજો મુદ્દો એટલે કે મોટો મુદ્દો કેન્દ્ર સરકારના કર્મચારી જૂથ વીમા યોજનાનો હતો. તો ખર્ચ વિભાગે જણાવ્યું હતું કે તેમણે આ વીમા યોજના અંગે એક નવો પ્રસ્તાવ તૈયાર કર્યો છે અને ટૂંક સમયમાં કર્મચારી પક્ષ સાથે શેર પણ કરવામાં આવશે દોસ્તો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કર્મચારીઓનો રોષ ચાલુ છે. તો બેઠકમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ મુખ્ય વિષય અઢાર મહિનાના ડીએ ડીઆર બાકીના હતા. તો કર્મચારી સંગઠનોએ સરકારને માનવતાવાદી અભિગમ અપનાવવા અને પ્રામાણિકપણે કમાયેલી રકમ કર્મચારીઓને પરત કરવા વિનંતી કરી છે. તેથી તેઓ ઈચ્છે છે કે સરકાર આ બાબત પર પુનર્વિચાર કરે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.